આપ સૌને પણ કહું છું કે રાવણની રાજનીતિ વાંચજો. રાવણને જ્યારે માર્યા પછી રામે એમ કીધું હતું લક્ષ્મણને કે રાજનીતિ શીખવી હોય તો આપણે તો એના સામે લડ્યા છો, પણ રાજનીતિ રાવણ પાસે શીખવી પડે.
વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, પરંતુ આ વખતે સમીકરણો કંઈક એવા રહ્યા કે જેની અંદર અમુક લોકોની નારાજગી સામે આવી તો ક્યાંક કોકનો આત્મવિશ્વાસ પણ સામે દેખાયો. વાવજી પટેલ હોય, ગુલાબસિંહ હોય કે પછી સ્વરૂપજી હોય, આ બધા વચ્ચે એક નામ પણ ચર્ચાયું ને એ જ છે ઠાકરશી રબારી. ઠાકરશી રબારી કોંગ્રેસમાંથી છે અને કોંગ્રેસનામાંથી એ વખતે એવું હતું કે ચૂંટણી પહેલાં એમને ટિકિટ મળી શકે તેવી વાતો ચર્ચાઈ રહી હતી, પરંતુ અંતે એમને ટિકિટ નથી મળતી અને ગુલાબસિંહ રાજપૂતને મેદાનમાં કોંગ્રેસ દ્વારા ઉતારવામાં આવે છે. મતદાન પૂર્ણ થઈ ગયું હતું અને તે બાદ ઠાકરશી રબારીએ એક સભાનું આયોજન કર્યું હતું. ધાનેરાની અંદર આ સભા હતી કે જેની અંદર રબારી સમાજનું સંમેલન મળ્યું હતું અને ત્યાં ગોવા રબારીની પણ હાજરી જોવા મળી રહી હતી. ત્યારે ઠાકરશી રબારીએ રબારી સમાજને ટકોર કરતા એવું કહ્યું હતું કે રાવણની રાજનીતિમાંથી શીખ લેજો, કે તેમણે વિભીષણને જ્યારે રામ પાસે મોકલ્યા એટલે પછી ગાદી ઉપર નકર રાજા રામ હોત અને વિભીષણની વાત એમણે કરી છે. આ બધી વાત કરતા તેમનો એક વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આ વાત કરીએ એ બાદ એવી એક વાત પણ છે કે જેમાં ગોવા રબારીની પણ એક વિડીયો ક્લિપ વાયરલ થઈ રહી છે કે જેમાં તેઓ કહી રહ્યા છે કે જેમાં દારૂ અને અફીણથી પણ સમાજે દૂર રહેવું જોઈએ. અને એ વિડીયોની વાત કરતાં પણ તેમણે શું કહ્યું અને ઠાકરશી રબારીએ શું કહ્યું તે પહેલાં સાંભળી લઈએ.
આજે આ જોઉં છું એટલે માફ કરજો, તમારો નાનો ભાઈ છું, દીકરો છું, અને આપ સૌને પણ કહું છું કે રાવણની રાજનીતિ વાંચજો. રાવણને જ્યારે માર્યા પછી રામે એમ કીધું હતું લક્ષ્મણને કે રાજનીતિ શીખવી હોય તો આપણે તો એના સામે લડ્યા છો, પણ રાજનીતિ રાવણ પાસે શીખવી પડે. રાવણ પાસે સલાહ લીધે અને લક્ષ્મણ ગયા અને રાવણને કીધું તમારી રાજનીતિ શીખવા આવ્યો છું. ત્યારે કીધું કે મારા તો ઘણું બધું બાકી છે, પરંતુ હું જો રામના હાથે ના મળું તો સ્વર્ગમાં ના જઉં, એના માટે મેં સર્જન કર્યું હતું. પણ વિભીષણને જો તમારી પાસે ના મૂકું તો મારી લંકાની ગાદીમાં રામ રાજ કરતા હોત. એટલે મારી એ રાજનીતિ હતી કે મારા મોત પછી મારી લંકાની ગાદી ઉપર મારો માદ આવ્યો વિભીષણ બેહે, અને જેના કારણે મેં વિભીષણને મૂક્યો હતો. એટલે બધા રાવણ જેવું વિચારજો કે જ્યારે સત્તાની વાત આવે તે રબારીનો દીકરો બેહે. આપણા કદાચ કોઈ પથ્થર કરવા આવતો હોય તો આપણી જગ્યાએ બીજો રબારી સેટ કરી દો. એવી રાવણની રાજનીતિ આપ સૌ યુવાનો પણ વાંચજો એવી વિનંતી કરું છું. સમાજ એ અરીસા જેવો છે, કોણ શું કરે.
આપ સૌને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ રાગે રહેજો અને પેલા રસ અને હોજવાળામાંથી બહાર રહેજો, એ પણ મારી વિનંતી છે કે ખૂબ જરૂરી છે આ સમયની અંદર. આ સમયની માંગ છે કે રસ ને હોજવાળો બે નુકસાન કરે છે મોટું, સમાજને કલંક લગાડે છે હોજવાળું તો, એટલે એમાંથી બધા નીકળી જજો. બીજું ઘણું બધું છે એ પણ તમામ યુવાનોને વિનંતી છે. ખૂબ બીજી બધી છે, બધા વડીલોનું માન રાખજો, મા બાપની ખૂબ સેવા કરજો. ધાનેરા ખૂબ દુઃખી થઈને મોટો થયેલો છે. 25 વર્ષ પહેલેની પરિસ્થિતિ કઈ જુદી હતી ધાનેરાની.
હાલ તો આ બંને લોકોના નિવેદન ખૂબ ચર્ચાનું કેન્દ્ર છે. ઠાકરશી રબારીએ પોતાની જે ચૂંટણીમાં ટિકિટ ન મળવાની વ્યથા કહો કે પછી પોતાના અંદરનો અવાજ કહો તે ઠાલવતા રબારી સમાજને ટકોર કરી છે. એ ઉપરાંત ભાજપના ગોવા રબારીનો પણ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મામલે તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.